ભુજ ખાતે ટ્રાફિક નિયમનને લઈને ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુદા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આજરોજ સરકારી કર્મચારીઓ જે ઓફિસમાં આવે છે, એમને હેલ્મેટ ના પહેરેલું હોય તો એમને હેલ્મેટનો દંડ આપવાનો તથા એમને જાગૃત કરવા માટેની સ્પેશિયલ ડ્રાઈવ રાખેલ છે. જે માણસ હેલ્મેટ ના પહેરે એમને દંડ આપવામાં આવે છે.
ખાસ કરીને આ જે કર્મચારીઓ હેલ્મેટ નથી પહેરતા તેમને શું કહેવા માંગો?
એમને અમે જાગૃત કરવા માગીએ છીએ કે ભાઈ, હેલ્મેટ પહેરો, તમારા ફાયદા માટે છે. હેલ્મેટથી પોતાની જિંદગી બચી શકે છે. હવે ડ્રાઈવ તો સરકારે ક્યારથી ચાલુ કરી છે ને આપણે હાલ ચાલુ જ છે, બરાબર.
ભુજના કયા કયા વિસ્તારમાં અત્યારે ફરજ?
હવે ભુજના અલગ અલગ સરકારી ઓફિસોમાં, અલગ અલગ જગ્યાએ જે ઓફિસો છે ત્યાં આપણે કામ કરીએ જ છીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.